બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાંભળો ને સુદામાની વાતડી, સાંભળો ને સુદામાની વાતડી, સાંભળીને આંખે આંસુ આવે રે અમર સુદામાની ઝૂંપડી. સાંભળીને આંખે આંસુ આવે રે અમર સુદામાની ઝૂંપડી. એક રે ગુરુના બબે ચેલા, એક રે ગુરુના બબે ચેલા, લખ્યા એના જુદા જુદા લેખ રે અમર સુદામાની ઝૂંપડી. લખ્યા એના જુદા જુદા લેખ રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાને નાની એવી ઝૂંપડી, સુદામાને નાની એવી ઝૂંપડી, કૃષ્ણ બન્યા છે દ્વારિકા રાય રે અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણનો વૈભવ છે સામટો, કનૈયાનો વૈભવ છે સામટો, સુદામાને જમવા નથી જાર રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાની પત્ની એને વિનવે, સુદામાની પત્ની એને વિનવે, જાઓ નાથ દ્વારિકા મોજાર રે અમર સુદામાની ઝૂંપડી. જાઓ નાથ દ્વારિકા મોજાર રે અમર સુદામાની ઝૂંપડી. ભૂખે રે ટળવળે મારા છોકરા, ભૂખે રે ટળવળે મારા છોકરા, હવે તો નહીં બોલું બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી. હવે તો નહીં બોલું બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાના પત્ની એને વિનવે, સુદામાના પત્ની એને વિનવે, કનૈયાને ઘેર તમે જાવ રે અમર સુદામાની ઝૂંપડી. કનૈયાને ઘેર તમે જાવ રે અમર સુદામાની ઝૂંપડી.
કનૈયાનો વૈભવ છે સામટો, કનૈયાનો વૈભવ છે સામટો, ખાલી હાથે કેમ જવાય રે અમર સુદામાની ઝૂંપડી. ખાલી હાથે કેમ જવાય રે અમર સુદામાની ઝૂંપડી. તાંદલ માંગીને વાળી પોટલી, તાંદલ માંગીને વાળી પોટલી, ગાંઠું વાળી છે એમાં સાત રે અમર સુદામાની ઝૂંપડી. ગાંઠું વાળી છે એમાં સાત રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાજી પોરબંદરથી ચાલિયા, સુદામાજી પોરબંદરથી ચાલિયા, મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે અમર સુદામાની ઝૂંપડી. મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે અમર સુદામાની ઝૂંપડી. દુબળી કાયાને હાથે લાકડી, દુબળી કાયાને હાથે લાકડી, આવ્યા છે કઈ દ્વારિકાને માય રે અમર સુદામાની ઝૂંપડી. આવ્યા છે કઈ દ્વારિકાની માય રે અમર સુદામાની ઝૂંપડી. દ્વારે આવીને સાદ પાડ્યો, દ્વારે આવીને સાદ પાડ્યો, કૃષ્ણ ઝૂલે હિંડોળા ખાટ રે અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ ઝૂલે હિંડોળા ખાટ રે અમર સુદામાની ઝૂંપડી. સાદ સુણીને વાલો દોડ્યો, સાદ સુણીને વાલો દોડ્યો, દોડ વળતી દીધી એણે દોટ રે અમર સુદામાની ઝૂંપડી. દોડ વળતી દીધી છે કઈ દોટ રે અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ સુદામા બેય ભેટિયા, કૃષ્ણ સુદામા બેવ ભેટિયા, મળ્યા છે બે ભાઈ બંધ રે અમર સુદામાની ઝૂંપડી. મળ્યા છે બે ભાઈ બંધ રે અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણી જેઉના પાણી મેલિયા, રૂક્ષ્મણી જેઉના પાણી મેલિયા, સ્નાન કરો ને મારા વીર રે અમર સુદામાની ઝૂંપડી. સ્નાન કરો ને મારા વીર રે અમર સુદામાની ઝૂંપડી. આપો ને જૂના તમારા ધોતિયા, આપો ને જૂના તમારા ધોતિયા, પેરો પેરો પીળા પીતાંબર રે અમર સુદામાની ઝૂંપડી. પેરો પેરો પીળા પીતાંબર અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણીજી ઊના પાણી મેલિયા, રૂક્ષ્મણીજી ઊના પાણી મેલિયા, કૃષ્ણ પખાડે એના પાય રે અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ પખાડે એના પાય રે અમર સુદામાની ઝૂંપડી. પવાની છોડે વાલે પોટલી, પવાની છોડી વાલે પોટલી, ગાંઠું છોડી છે એણે સાત રે અમર સુદામાની ઝૂંપડી. ગાંઠું છોડી છે એણે સાત રે અમર સુદામાની ઝૂંપડી. મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આરોગ્યા, મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આરોગ્યા, રૂક્ષ્મણીજી તો ચાલે એનો હાથ રે અમર સુદામાની ઝૂંપડી. રૂક્ષ્મણી તો ચાલે એનો હાથ રે અમર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ સુદામા બેઠા જમવા, કૃષ્ણ સુદામા બેઠા જમવા, સુદામાએ સાંભળ્યા એના બાળ રે અમર સુદામાની ઝૂંપડી. સુદામાને સાંભળ્યા એના બાળ રે અમર સુદામાની ઝૂંપડી. અમને રજા પ્રભુ આપજો, અમને રજા પ્રભુ આપજો, મારે જાવું પોરબંદર ઘેર રે અમર સુદામાની ઝૂંપડી. મારે જાવું પોરબંદર ઘેર રે અમર સુદામાની ઝૂંપડી.
પ્રભુજી વડાવાને ચાલિયા, પ્રભુજી વડાવાને ચાલિયા. મિત્ર તમે આવજો બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી. મિત્ર તમે આવજો બીજી વાર રે અમર સુદામાની ઝૂંપડી. ત્યાંથી રે સુદામાજી ચાલિયા, ત્યાંથી રે સુદામાજી ચાલિયા. સુદામાએ મનમાં વિચાર્યું, સુદામાએ મનમાં વિચાર્યું, કનૈયાનો વૈભવ છે સામટો, કનૈયાનો વૈભવ છે સામટો. થોડુંક દીધું હોત તો થાત રે અમર સુદામાની ઝૂંપડી. થોડુંક દીધું હોત તો થાત રે અમર સુદામાની ઝૂંપડી. સુદામા તો પોરબંદરમાં આવ્યા, સુદામા તો પોરબંદરમાં આવ્યા. સુદામા તો શોધે એની ઝૂંપડી અમર સુદામાની ઝૂંપડી. સુદામા તો શોધે એની ઝૂંપડી અમર સુદામાની ઝૂંપડી. ઝૂંપડીના બન્યા મોટા બંગલા, ઝૂંપડીના બન્યા મોટા બંગલા. આનંદ કિલોલ કરે બાળ રે અમર સુદામાની ઝૂંપડી. આનંદ કિલોલ કરે ના બાળ રે અમર સુદામાની ઝૂંપડી. આંગણિયામાં રોપ્યા છે તુલસી, આંગણિયામાં રોપ્યા છે તુલસી. છોડવા મારા મેરણ છોડરાય રે અમર સુદામાની ઝૂંપડી. છોડવા મારા મેરણ છોડરાય રે અમર સુદામાની ઝૂંપડી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.